બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીની ગતરોજ રાત્રિ દરમિયાન ભાભરમાં સભા યોજાઈ હતી જેમાં ચાલુ સભાના કાર્યક્રમમાં જય ભવાની નારા સાથે કરણી સેના તેમજ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો અને વિરોધ પ્રદર્શન કર્યું હતું જોકે તાત્કાલિક સ્થાનિક પોલીસ અને પીએસઆઈ એનપી સોનારાએ મહેશસિંહ રાઠોડ કરણી સેના ઉપાધ્યક્ષ રોહિતસિંહ રાઠોડ કર્ણ સેના ઉપાધ્યક્ષ સહિત પચીસથી થી વધુ યુવાનોની અટકાયત કરી બાબાર પોલીસ મથકે લવાયા હતા તેમજ કાર્યક્રમ પૂર્ણ થતા પોલીસ દ્વારા અટકાયત કરેલ યુવાનોને છોડી મૂકવામાં આવ્યા હતા આજે અમારા બાબર જાગીરદાર સમાજ દ્વારા જે રેખાબેન ચૌધરીની મિટિંગ હતી ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો અમારી બેન દીકરી વિશે ખરાબ ખરાબ શબ્દો બોલનાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી તેથી અમારા દરબાર સમાજમાં પૂરજોશથી

ભાઈઓ બાબર જાગીદાર સમાજે વિરોધ કરવાના હતા એ વિરોધ પહેલાં પણ અમારી અટકાયત કરી હતી કે તમે આ વિરોધ કરો છો અને હું મારા ઘરે હતો ઘરેથી મને પોલીસે પોલીસ સ્ટેશનમાં નજર કેદ કરીને આપ્યો એવા અમે ચાર પોચ ભાઈઓને કેદ કર્યા અમારા નજર કેદ છતાંય ભાઈઓએ વિરોધ કર્યો અને જે અમને પોલીસ સ્ટેશનમાં દબાવવામાં આવ્યા એક આઈપીએસ અધિકારી અને ખોટી રીતના મને કે તમે આ કોમ કેમ કરો છો ઓમ છો આ અમારા એક સમાજની માટેનું જે હતું અને ઓનો અમે હવે ભાજપનું ભેગા હતા પણ હવે અમે બધા થઈ બાબર સમાજ અને જાગીરદાર સમાજ બાબર તાલુકાના બધાએ ઓનો ખૂબ વિરોધ કરશું અને હવે અમે બટનથી જવાબ આપશું એનો કેટલા જણાના પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા પચીસ જણાને પચીસથી ત્રીસ અમારી હવે કોઈ કાર્યવાહી કે એવું કંઈ કરવામાં આવ્યું ના અમારી પૂછપરછ કરવામાં આવી કે જેમ તમે આવું કર્યું પણ અમને તો કોઈ ખ્યાલ જ નહોતો અમને તો પહેલથી અટકાયત કરેલી હતી